સર્જન બ્રહ્માજીના હાથે થયું, પણ ભગવાન વિષ્ણુજીની કલ્પનાથી થયેલું. વાસુદેવાય નમો નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ આદિદેવ.
અને ચાર વર્ષ થયા તોય કોઈ દી મારા હાહરાની વાડીએ નથી આવ્યો. આજ પહેલી વાર આવ્યો છું. કોઈ દી જોઈએ નથી કઈ બાજુ આવી. પણ માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ બહુ જ મજામાં છું. અત્યારમાં સવાર સવારમાં વહેલા હાર જાગી ગયા છીએ, બધાય પોતપોતાના કામે વળગી ગયા છે ને આજે કારણ કે છે ને બહાર ગામ જવાનું છે ને એટલા માટે મેં કપડાં બદલાવાના જે બાકી છે, કારણ કે આજે છે પાશમ, ઋષિ પંચમી છે. એટલે તમને બધાને સૌપ્રથમ પહેલાં તો ઋષિ પંચમીની ઢેર સારી શુભકામનાઓ. તમે બધા આજે પાશમ રહ્યા હશો અને હું પણ આજે ઉપવાસ કરવાનો છું. ઘણા સમય પછી આજે ઉપવાસ કરવાનો થયો. એનું કારણ છે કે હું છે ને પહેલાં બહુ રહેતો હતો વાર, ને હવે નથી રહેતો. કારણ કે પહેલાં છે ને રવિવાર, મંગળવાર, ગુરુવાર ને શુક્રવાર ને ઘણે ઉપર ઉપર ડબલ વાર રહેતો ઘણી વાર. એવું ઘણા અઠવાડિયામાં ત્રણ ચાર વાર તો મારે રહેવાના ઓલરેડી આવે જ તે, પણ હવે હું નથી રહેતો. પણ ઘણા સમયથી નથી રહેતો, એટલે અંદાજે લગભગ પાંચેક વર્ષથી નથી રહેતો. પણ આજે પાંચ વર્ષ પછી હું પાછો રહ્યો છું વ્રત, એટલે કે આ ઋષિ પંચમી. ને કેવલની કાકી અને મારા મમ્મીની કે આ પાછળ તો કે આપણે રહેવી જ પડે એમ. તો કાંઈ વાંધો નહીં, મેં ચલો આપણે સરસ મજાનું અત્યારે નાહી લેવી અને પાછળ રહેવાની છે. એટલે અત્યારમાં તો શિરાવાનું તો કાંઈ હોય નહીં અને બધાય પાછળ રહ્યા છે આજ, મારા મમ્મી, કેવલની કાકી અને હું. એટલે કોઈને શિરાવાનું છે એને બધા ચા પાણી પીને પોતપોતાના કામે વળગી ગયા છે. જાહલબેન જે સૂતા છે, બટ પણ અમારે આજે જવાનું છે નોંઘણવદર, કારણ કે અહીંયા મારા ગૌઢા સાસુની પાશમ છે, એટલે કે કેવલની કાકીની બાની પાશમ છે, એટલા માટે અમારે ન્યા જવાનું છે. તો ન્યા જવાનું છે એટલા માટે સરસ મજાના પછી મસ્ત રેડી થઈ જવી અને ફટાફટ નીકળી જશું. જો સમય રહે, વરસાદી વાતાવરણ છે, જો સમય રહેશે તો આગળ બતાવીશ તમને, પણ નકર તો ડાયરેક્ટ ત્યાં જઈને જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ચારેમાં એક એક કેળું કેળા આવે. તુલસી પત્ર લઈ ના બધા આમાં તો મૂકો, આ સંકલ્પ લેવું તો છે ને. ઓમ આદિદેવ નમસ્તુભ્યં પ્રસિદ્ધં ભાસ્કર દિવાકર નમસ્તુભ્યં પ્રભાકર નમોસ્તુતે. સૂર્યનારાયણ ભગવાનને આ રીતના બતાવી અને આમાં મૂકી
ધાબે ગયા, ધાબે.
સૂર્યાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ. ઓમ ભૂતાનામધિપતયો વિશિખાસકપતિનઃ તે કામોપાત્રયોજને વદનવાનિ તન્નમસી. આ દિશામાં ભૈરવ નામના દેવ, ભૈરવ દેવતાને આમ યાદ કરી, નમસ્કાર કરી, એમ અર્પણ કરી. વિષ્ણુ વિષ્ણુ નમો ભગવતે વાસુદેવાય નમો, નમો ભગવતે વાસુદેવાય નમો, નમો ભગવતે વાસુદેવાય નમો, નમો ભગવતે વાસુદેવાય નમઃ. નમો ભગવતે વાસુદેવાય નમો, નમો ભગવતે વાસુદેવાય નમઃ. નમો ભગવતે વાસુદેવાય નમો, નમો ભગવતે વાસુદેવાય નમઃ. વાસુદેવાય નમો, નમો ભગવતે વાસુદેવાય નમઃ. કૃષ્ણાય વાસુદેવાય. ઘોરલોકે ભરતખંડે જમ્બૂદ્વીપે દંડકારણ્યે આર્યાવર્તાંતર્ગદેશે કન્યાકુમારિકા નામ્ને ક્ષેત્રે નર્મદા સરસ્વત્યોરંતરાલે ઉત્તરે તીરે બુદ્ધાવતારે શ્રી ભારતવર્ષે શ્રી ગુર્જર રાજ્યે શ્રી સૌરાષ્ટ્ર પૂર્વોત્તર પ્રદેશે તટભાગાયામ ક્ષેત્રે શ્રી શત્રુંજય નદી તીર્થાયામ તથાશ્ચ શ્રી શત્રુંજય પર્વત તીર્થાયામ મહા ઉત્તર પશ્ચિમ તટગોદાયામ ક્ષેત્રે શ્રી નોઘણવદર ગ્રામ મધ્યે મમ ગૃહે વામ પ્રાતઃ. સર્જન બ્રહ્માજીના હાથે થયું, પણ ભગવાન વિષ્ણુજીની કલ્પનાથી થયેલું છે. એટલે જે કોઈ આત્માઓ અહીંયા જન્મે છે એ આત્માઓ બધા એકાબીજાના બાંધવો છે. બીડી મકોડા ખાય, હાથી, આ બધા એક એકબીજાના બાંધવો છે. એટલે સંતો મહંતો આપણને શું કહે છે કે સૌની સેવા કરવી, કારણ કે આપણા બાંધવો છે. એને એ ખોળિયામાં મૂક્યા છે, આપણને આ ખોળિયામાં. બીજું કાંઈ છે? પ્રાણી કઈ ન આપણને બુદ્ધિ આપી છે, આપણે કોકને કે પ્રાણી તો આપણે ખોટું લાગે, પણ એને આપણે પ્રાણી કહીએ છીએ, કારણ કે એને બીજું કઈ જ્ઞાન છે નહીં, બસ પેટ ભરવું. અને આપણને ભગવાને ઉત્તમ ઉત્તમ એવો આ મનુષ્ય જન્મ આપ્યો છે.
મારા લગ્નને ચાર વર્ષ થયા તો એ કોઈ દી મારા હાહરાની વાડીએ નથી આવ્યો. આજ પહેલી વાર આવ્યો છે. કોઈ દી જોઈએ નથી કઈ બાજુ આવી, પણ રોડે નીકળાવે તો એમ કે ખરા કે આ અમારી વાડી છે એમ, પણ હું કોઈ દી આવ્યો નથી. એટલે આજ પહેલી વાર મારા હાહરાની વાડી આવ્યો છે, સમજો. અને વાડીનો નજારો ઘણા દિવસો પછી મારા બ્લોગમાં તમને બધાને જોવા મળ્યો હશે. સમજો, કપા તુર છે અને આ બાજુ જો. અને અમે છે ને અહીંયા શું લેવા આવ્યા છે ખબર છે? આ ગુવાર ને સીભડા ને એવું બધું લેવા આવ્યા છીએ. આ ગુવાર છે.
ક્યાં છે?
કોની વાડી છે આ?
અમારી.
લે, અમારી. કેદી ભાગ પાડવાના છે?
હવે હું છે આમાં છે તો નહીં ગુવાર.
નહીં, હવે અહીંયા લાવી છો તો ગુવાર દે જ તે હવે.
ગુવાર નહીં, સોળીમાં મમ્મીએ રાખી.
સોળી આગળ છે આમ.
આ ઢીંગુ આવી બેટા.
ઢીંગો હોતન આવી છે, તું આવી છો? આ કોની વાડી છે?
હા, જય દ્વારકાધીશ કે તો ઢીંગુ. એ ઢીંગુ કે તો જય દ્વારકાધીશ કે તો.
એ નથી બોલ, એ ક્યાં બોલે છે?
હાલ આવી.
જા મગ રહ્યા અહીંયા.
સદાય મોગે.
મગ છે, મગમાં સોળીમાં કઈ ખબર નથી પડતી. હાલો, કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
આ સોળી, આ સોળી.
થોડોક સિનેમેટિક સીન દેખાડી દો, કારણ કે ઘણા દિવસો પછી અમારે વાડીએ આવ્યા છે. અમારી વાડી એટલે કે મારા હાહરાની વાડીએ આવ્યા છે એટલે હો.
બીજા દિવસના વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે શરૂઆતમાં મંદિરિયાના દર્શન તમને બધાને કરાવી દીધા. એનું કારણ છે કે મંદિરિયામાં છે ને નવો પથ્થર નાખ્યો છે. આ પ્લાસ્ટર કર્યું હતું ને એને હારે આ પથ્થર બેહારી દીધો છે. ઓલું પેલા પાટિયું હતું અને મારા પપ્પાને ફોટો છે ને એને લટકાડવાનું બાકી છે, પણ ગ્રીલ મશીન આવે ને એની વાટે છે, કારણ કે ગ્રીલ મશીન વિના છે ને તો હવે આમાં ખૂતે નહીં ખીલી એવું થાય છે. અને અત્યારમાં આપણે જાગી ગયા છીએ સરસ મજાના, ઘરે કોઈ છે નહીં એટલે જો ચા પાણી હાથે બનાવી નાખ્યા. ચા પાણી પીને મસ્ત મજાના કાનાને ચા ધરી દીધો છે. એટલે પછી છે ને આ રૂમમાં છે ને પછી મીંદડી બહુ આવી જાય છે, એટલે છે ને લાઇટ બંધ કરી દેવી. લાઇટ બંધ કર્યા બાદ બાયણું બંધ કરી દેવી ફટાફટ. ના છે ને દુકાનની હાલત જોઈ લો તમે બધા અહીંયા આમ જો, રેલમ શેલમ બધું પડ્યું છે. આમ જો ધૂળ તમાહો પડ્યો છે. લાઇટ કરો એટલે તમને ખ્યાલ આવે. એનું કારણ છે કે આ અવલોકનું મશીન અહીંયા હતું, અવલોકનું મશીન અહીંયા હતું ને એટલે બધું અહીંથી મેં કીધું ફેરવાવી પછી અહીંયા લઈ લઉં. એનું કારણ છે અવલોક મારવા છે ને પછી મારે ઊભું થવું પડે, ઊભું થવું પડે ને મેં કીધું છે ને હવે એના એ ખોટું જગ્યા રોકતું હતું, મેં કીધું અહીંયા કાઢી નાખી અને એક પાટિયું નીકળ્યું હતું ને તે મેં કીધું આપણે અહીંયા ફિટ કરી દેવી. એટલે કાલે નહીં કાલની નાઇટમાં છે ને ફિટ કર્યું અમે, અને આ બધું ધૂળ ધમાહો થઈ ગયું તો આ બધું જો સાફ કરવાનું બાકી છે નીચે જો આમ જો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.